સરસાણાગામ ખાતે અષ્ટભુજા શ્રી હિંગળાજ માતાજીની 30મી સાલગીરી મહોત્સવની ઉજવણી. ઓલપાડ તાલુકાના સરસાણા ગામ ખાતે આવેલ અષ્ટભુજા શ્રી હિંગળાજ માતાજીની 30મી સાલગીરી મહોત્સવ યોજાયો હતો. મંદિર ખાતે નવચંડી યજ્ઞ, શોભાયાત્રા, મહાપ્રસાદી અને રાત્રિના લોકડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સુરત અને ભરૂચ જિલ્લામાં વસતા ગામના વતનીઓએ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. 31થી વધુ દંપતીઓએ પરિવાર સાથે પૂજામાં ભાગ લીધો હતો. આસો વદ પાંચમના શુભ અવસરે ઓલપાડ તાલુકાના સરસાણા ગામ ખાતે અષ્ટભુજા શ્રી હિંગળાજ માતાજીની 30મી સાલગીરી મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ રૂડા અવસરે શોભાયાત્રા, નવચંડી યજ્ઞ, ત્યારબાદ સાંજે મહાપ્રસાદી અને રાત્રિના લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમસ્ત સરસાણા ગ્રામજનોએ ભાગ લીધો હતો તથા આ ધાર્મિક પ્રસંગે અષ્ટભુજા શ્રી હિંગળાજ માતાજીના દર્શન કરી માઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક પ્રસંગે સામાજિક કાર્યકર પ્રજ્ઞેશભાઈ પટેલ, ગામના સરપંચ શ્રી રશ્મિબેન પટેલ, મહેન્દ્રભાઈ પટેલ, વ્રજેશભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ, હસમુખભાઈ બી પટેલ, વિજયભાઈ પટેલ, અજયભાઈ પટેલ, રણજીતભાઈ પટેલ, પ્રદીપભાઈ પટેલ, બળવંતભાઈ પટેલ, મિનેશભાઈ પટેલ, ભાવિનભાઈ પટેલ, ચિરાગ પટેલ, મેહુલ પટેલ, રાજન પટેલ, મનોજભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, પ્રશાંતભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, ઋષિક પટેલ, કૃણાલ પટેલ, પ્રતીક પટેલ તથા સમસ્ત સરસાણા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.